નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રમાં આપ સૌનું સ્વાગત છે. તમે મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલા તમને જણાવી દઉં, જો તમારે પણ આ પ્રકારે કોઈ વાહન અથવા વસ્તુની જાહેરાત કરવી હોય તો અમારો કોન્ટેક્ટ નંબર, વોટ્સઅપ નંબર તમને નીચે આપેલો છે, જેમાં વાહનના ફોટા અને તમામ માહિતી મોકલી આપો. અમે જાહેરાત તમને ફ્રીમાં કરી આપશું. જાહેરાતનો કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. જાહેરાત તમને બિલકુલ ફ્રીમાં કરી દેવામાં આવશે. તો મિત્રો, trector અને ટેલર તમને આપવાનું છે, જોઈ શકો છો.
મિત્રો, આજે
તમારી માટે ખૂબ જ ઓછી કિંમતમાં trector અને ટ્રેલર બંનેનો set લઈને આવ્યો છું. માત્ર ટ્રેક્ટરની કિંમતમાં તમને trector અને ટ્રેલર બંને આપી દેવાનું છે. trector અને ટ્રેલર તમને કંપની કલરમાં જોવા મળશે. ટ્રેલર એકદમ નવું છે. તો સૌપ્રથમ મિત્રો, ટ્રેક્ટરની વાત કરવામાં આવે તો મહેન્દ્રાનું બી બસો પંચોતેર ભૂમિપુત્ર મોડલમાં તમને trector જોવા મળશે. trector તમને ઓરિજિનલ કંપની કલરમાં જોવા મળશે. ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોમાં જોઈ શકો છો. આ trector તમને ખૂબ જ સારી કન્ડિશનમાં તમને આ trector જોવા મળશે. ટ્રેક્ટરના ટાયર પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને ટ્રેક્ટરનું વાયરિંગ પણ એકદમ કમ્પ્લીટ છે. ટ્રેક્ટરના સૌ પ્રથમ ટ્રેક્ટરના સીટ અને છત્રીની વાત કરવામાં આવે તો એ પણ તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. મિત્રો, હવે સૌપ્રથમ ટ્રેક્ટરના મોડલની વાત કરવામાં તો બે હજાર અગિયારના મોડલનું તમને આ trector જોવા મળશે. ટ્રેક્ટરની સાથોસાથ મિત્રો, તમને આ ટ્રેલર પણ આપી દેવાનું છે. ટ્રેલર તમને અયોધ્યા અયોધ્યા કંપનીનું તમને આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલરની કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં અને કંપની કલરમાં તમને આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલરના ટાયર પણ તમને ખૂબ સારા જોવા મળશે. ટ્રેલરમાં ક્યાંય કાટસડો નથી એવું માલિકનું કહેવું છે. હવે મિત્રો, સૌપ્રથમ તમારે trector લેવાનું હોય તો તમને ક્યાં જોવા મળે તેની વાત કરવામાં આવે તો આ trector તમને ગોંડલ ખાતે અફઝલભાઈ પાસે તમને આ trector જોવા મળશે. અફઝલભાઈના કોન્ટેક્ટ નંબર તમને નીચે ડિસ્ક્રિપ્શન અથવા ટાઇટલમાં આપેલા છે. હવે આ સેટની કિંમતની વાત કરવામાં આવે તો તમને આ set કિંમત માત્ર ને માત્ર ત્રણ લાખ અને પાસઠ હજાર રૂપિયામાં આપી દેવાનો છે. કિંમત ફિક્સ નથી. કિંમતમાં તમને રૂબરૂ સ્થળ ઉપર અફઝલભાઈ ફેરફાર કરી આપશે. મિત્રો, દરરોજ આવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ખેડૂત મિત્રને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.